ભારતીય સંસદ બે ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી સ્થગિત કરવામાં આવી છે કારણ કે વિપક્ષના વિરોધો સતત ચોથા દિવસે કાર્યવાહી વિક્ષેપિત કરી રહ્યા છે. ભારતીય સંસદ બે ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી સ્થગિત કરવામાં આવી છે કારણ કે વિપક્ષના વિરોધો સતત ચોથા દિવસે કાર્યવાહી વિક્ષેપિત કરી રહ્યા છે. શિયાળુ સત્રમાં ભારે ઉથલપાથલ જોવા મળી છે, જેમાં વિપક્ષી પક્ષો અનેક મુખ્ય મુદ્દાઓ પર ચર્ચાની માંગ કરી રહ્યા છે, જેમાં અદાણી ગ્રુપના આરોપો, મણિપુરમાં હિંસા અને સંભલની ઘટનાનો સમાવેશ થાય છે. લોકસભા અને રાજ્યસભા બંનેમાં વિપક્ષના સાંસદો દ્વારા સતત નારા લગાવવાના અને વિરોધના કારણે મહત્વપૂર્ણ વ્યવસાય કરવામાં અસમર્થ રહ્યા છે. વિપક્ષ અદાણી મુદ્દે સંપૂર્ણ ચર્ચાની જરૂરિયાત વિશે અવાજ ઉઠાવી રહી છે, જેમાં નાણાકીય કુકર્મો અને ભ્રષ્ટાચારના આરોપો સામેલ છે. ઉપરાંત મણિપુરમાં હિંસા અને તાજેતરમાં સંભલમાં થયેલા અશાંતિ વિવાદના મુદ્દા રહ્યા છે. સરકારે વારંવારના સ્થગન પર નિરાશા વ્યક્ત કરી છે, જેમાં સંસદીય કાર્ય મંત્રી કિરણ રિજિજુએ વિપક્ષોની નિંદા કરી છે. તેમણે જણાવ્યું હતું કે વિપક્ષી ક્રિયાઓ ધારાસભ્ય પ્રક્રિયાને અવરોધિત કરી રહી છે અને મહત્વપૂર્ણ ચર્ચાઓને થવા દેતી નથી. સરકારના કેટલાક વિપક્ષના માંગણીઓને ઉકેલવા માટેના પ્રયાસો છતાં વિરોધો અવિરત રહ્યા છે. વિપક્ષના નેતાઓ, જેમાં કોંગ્રેસના સાંસદ જયરામ રમેશ અને સમાજવાદી પાર્ટીના સાંસદ રામગોપાલ યાદવનો સમાવેશ થાય છે, સરકારે મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચા ટાળવા માટેની ટીકા કરી છે. તેઓ દલીલ કરે છે કે અદાણી આરોપો, મણિપુર હિંસા અને સંભલ ઘટનાના મુદ્દાઓ પર ચર્ચા કરવા માટે સરકારની અનિચ્છા લોકશાહી પ્રક્રિયાને નુકસાન પહોંચાડે છે. વિપક્ષે અદાણી મામલાની તપાસ માટે સંયુક્ત સંસદીય સમિતિ એટલે કે જેપીસીની માંગ કરી છે અને મણિપુર અને સંભલમાં હિંસા માટે જવાબદારીની માંગ કરી છે. ચાલુ સ્થગનના કારણે સંસદમાં ઉત્પાદન સમયનો મોટો નુકસાન થયો છે. વિવિધ બિલો અને નીતિઓ પર ચર્ચા સહિતના મુખ્ય ધારાસભ્ય વ્યવસાયમાં વિલંબ થયો છે. વારંવારના સ્થગનોએ જાહેર અને રાજકીય વિશ્લેષકોની ટીકા પણ ખેંચી છે, જે દલીલ કરે છે કે આવા વિપક્ષો સંસદીય પ્રણાલીની કાર્યક્ષમતાને નુકસાન પહોંચાડે છે. જ્યારે સંસદ બે ડિસેમ્બરે ફરીથી મળવાની છે, ત્યારે આશા છે કે સરકાર અને વિપક્ષ બંને તેમના મતભેદોને ઉકેલવા અને ધારાસભ્ય પ્રક્રિયાના સરળ કાર્યને સુનિશ્ચિત કરવા માટે કોઈ માર્ગ શોધી કાઢશે. આવનારા સત્રો મહત્વપૂર્ણ રહેશે કે વિપક્ષ દ્વારા ઉઠાવવામાં આવેલા મુખ્ય મુદ્દાઓ ઉકેલવામાં આવશે કે નહીં અને સંસદ દેશના હિત માટે ચર્ચા અને કાયદા પસાર કરવાની તેની મુખ્ય ભૂમિકા પર પાછા ફરી શકે છે કે નહીં.
The House stands adjourned to meet at eleven A M on Monday, the second December twenty twenty-four.